જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે જબરજસ્ત ચેલેન્જ છે. તો આ છે લોટ અને લોટમાં આપણે 7 ચોકલેટ નાખશું. ત્યાંથી આવવાનું હાથ બાંધી અને લોટમાં ફૂંક મારી અને મોઢા વડે ચોકલેટો કાઢવાની. 2 મિનિટનો ટાઈમ રહે. જે 2 મિનિટમાં સૌથી વધારે ચોકલેટ કાઢશે એ જીતી જા. તો આપણે નંબરની ચિઠ્ઠીઓ ઉલાટ્યો. ટોટલ 8 જણા હા આપણે કેમેરામેન સુધી.
ઉપાડ હતા.
એક નંબરથી બોલવાનું ચાલુ કરજો, બીજા ના બોલતા વચ્ચે. ઓહો, 7 નંબર.
એક નંબર.
2 નંબર.
3 નંબર.
કેમેરામેન તો નહીં, 4 નંબર. હા,
4 નંબર.
5 નંબર.
6 નંબર.
7 નંબર.
8 નંબર.
તો મિત્રો, મળીએ પહેલા રાઉન્ડમાં. વ્લોગ જોતા રહેજો, બહુ જ મજા આવશે. કારણ કે આમાં અહીં કાઢી અને આ કટોરામાં નાખવાની. હવે જોઈએ કોણ કેટલી ચોકલેટ ભેગી કરે અને જીતે. તો વ્લોગ જોતા રહેજો. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આયા જેઠાલાલ. હું અહીંથી સ્ટાર્ટ કરું, પછી મિલજો બા, બરાબર?
ઓકે.
સ્ટાર્ટ. 15 સેકન્ડ, 4,
વાહ ભાઈ વાહ, વાહ વાહ, જેઠાલાલ જીતે ભેગા એ જીતો લે.
30 સેકન્ડ, 35 સેકન્ડ, 40 સેકન્ડ.
આવું કરો એ વખત જો હું થયું.
તો મિત્રો, 40 સેકન્ડમાં આપણે 7 ચોકલેટો અંદર મિલી હતી. જેઠાલાલે સાતે સાત કાઢી દીધી. હ, તો મળીએ બીજા રાઉન્ડમાં. આ બધું ચેન્જ કરી અને મળીએ બીજા રાઉન્ડમાં. તો વ્લોગ જોતા રહેજો. તો મિત્રો, બીજા રાઉન્ડમાં આવ્યો શક્તિ. રેડી ભાઈ?
રેડી.
મુઢે બોલો.
હા, રેડી.
ભાઈ બોલતા ચાલતા રહો યાર.
હા, સ્ટાર્ટ તો બા ભાઈ આબા દેજો, બરાબર?
હા હા,
સ્ટાર્ટ.
ગણો. અલ્યા હું કડક નહીં હતી.
20 સેકન્ડ, 25 સેકન્ડ,
ચોકલેટ આખી ઉઘાડી કરવાની હોય, મોઢું મારવાનું એટલું નહીં, મોઢું મારીને લોટ આગો નહીં કરવાનો.
35 સેકન્ડ, 40 સેકન્ડ, 44 સેકન્ડમાં શક્તિએ 7 ચોકલેટો કાઢી. જેઠાલાલ કરતી ટાઈમ વધી ગયો.
બાય બાય કહી દે.
તો મળીએ ત્રીજા રાઉન્ડમાં. આ બધું આપણે બદલી દેવું ચોકલેટો અને લોટને. તો મિત્રો 2 મિનિટનો ટાઈમ રાખ્યો, પણ માણસો આપણા 2 મિનિટ હું 1 મિનિટે લેતા નહીં, સાતે સાત ચોકલેટો કાઢી. બહુ સરસ પરફોર્મન્સ છે. તો વ્લોગ જોતા રહેજો. લે બોલું ભાઈ, ચોકલેટો બીજી લાવીશ, લે આ લેતા.
હા,
મિત્રો ત્રીજા રાઉન્ડમાં આયા લાલભા. આપણે લાલભાને પૂછી લઈએ. રેડી?
રેડી.
બસ સ્ટાર્ટ કરો એટલે આવા દેજો, બરાબર? સ્ટાર્ટ.
ધોળો.
15 સેકન્ડ, 20 સેકન્ડ,
વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ.
30 સેકન્ડ, 35 સેકન્ડ, હજી એક હશે, 52 સેકન્ડ. તો મિત્રો 52 સેકન્ડમાં લાલભાઈએ 7 ચોકલેટ કાઢી હે. તો મળીએ ચોથા રાઉન્ડમાં.
હા, મોઢું જોઈ લો, મોઢું મોઢું જોઈ લો, પાવડર લગાવે, પાવડર.
લોટ બદલી દો. તો મિત્રો હવે જો આ લાલભાન આપી દેજો. મળીએ ચોથા રાઉન્ડમાં. બ્લોગ જોતા રહેજો. જો ખાલી ભાઈ ઉભા રહેતા તોય કેવા થઈ ગયા.
મિત્રો જો થાળી ખાલી કરી દીધી છે, નવો લોટ લાવી હવે મૂકી દેવો મોય.
ચોકલેટો બીજી આવશે.
લા ભાઈ, ચોકલેટ નો લોટ લાવો.
લ્યો બોલું ભાઈ લોટ.
લોટ લોટ. અરે ઠેલી.
ચાલ
તો મિત્રો ચોથા નંબરમાં આયા હે લીલાજી કેમેરામેન. રેડી ભાઈ?
રેડી.
સ્ટાર્ટ કરો એટલે આવજો.
હા.
સ્ટાર્ટ.
ચાલો.
ધોળો ધોળો. 10 સેકન્ડ, 15 સેકન્ડ,
વાહ, કરો લીલાજી નેકર.
20 સેકન્ડ. ભરાઈ ગયા લીલાજી.
30 સેકન્ડ, 35 સેકન્ડ, 3, 45 સેકન્ડ, હજી 82, 55 સેકન્ડ.
ફળો.
જોજો લોટ ખાઈ ના જો. 1 મિનિટ,
રોટલી ખાઈ નહીં પડે, વાંધો નહીં આવે.
હજુ એક હશે. 1 1 11. બા લોટ લઈ જો. તો મિત્રો લીલાજીએ બહુ ટાઈમ લીધો ને ખાલી એમનું મોઢું જુઓ એક વખત,
ભાઈ સેલ્ફી પાડજો. હજુ તો કોઈ યાર. આ તો
ઓળખાતા નહીં. તો મિત્રો મળીએ પાંચમા રાઉન્ડમાં. તો મિત્રો પાંચમા રાઉન્ડમાં આયા હી બા. બા રેડી?
અરે
ઘેર જો તાણી. સ્ટાર્ટ કરો એટલે આવજો. સ્ટાર્ટ. 10 સેકન્ડ, 20 સેકન્ડ, 25 સેકન્ડ,
ફૂંકો ફૂંકો.
30 સેકન્ડ, 35 સેકન્ડ, 40 સેકન્ડ, 50 સેકન્ડ. જેટલી 5થી હજી 82, 55 સેકન્ડ, 1 મિનિટ 5 સેકન્ડ. લીલાજીને વટાયા. હજુ એક હશે. 1 21. સૌથી વધારે ટાઈમ લીધો હોય તો મિત્રો બાય.
કેવા લાગે?
હા, ચોકલેટ કાઢવામાં એમનો ટાઈમ જો 1 મિનિટ ને 21 સેકન્ડ. લો બદલી આવો. તો મિત્રો મળીએ. લ્યો બા લેતા જો તમે ચોકલેટ.
અરે યાર, મોટો જોવા જતો લાગુ.
સાદા લાગો લ્યો, ખાલી ઘરની બહાર ના કરતા.
મેકઅપ થઈ ગયો.
લ્યો જો
બધા છોકરા બીવાય.
જો હેડો. તો મિત્રો મળીએ છઠ્ઠા રાઉન્ડ. મિત્રો છઠ્ઠા નંબરે આયા હે પોપટલાલ. પોપટલાલ રેડી? સ્ટાર્ટ.
10 સેકન્ડ,
થાળી બટકા ભરી.
20 સેકન્ડ. થોડી ફૂંક મારો તો હાથમાં આવે. 25 સેકન્ડ.
હવે ફૂગ નહીં વાગતી.
પેલા એવું જ થાય, પેલા ફૂંક વાગે પછી ના વાગે, લોટ જાય ને એટલે. 35 સેકન્ડ. 5, 2, 2.
બાબાઈ જલ્દી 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 જલ્દી. એક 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 એક.
હજુ હશે 100, 6, હજી એક હશે.
સોથી
45 સેકન્ડ. આ બાજુ હશે.
એમ નહીં, એમ નહીં કરવાનું, ફૂંક જ મારવાની કાયદેસર.
એમને ફૂંક મારો, ફૂંક મારો. 1 મિનિટ.
પણ થાળી પર ના પોપટા શું કરી યાર તમે?
1 6. તો મિત્રો પોપટલાલના 1 મિનિટના 6 સેકન્ડ લાગ્યા અહીં. તો મળીએ સાતમા રાઉન્ડમાં.
તો સાતમા નંબરે આવ્યો છે સદેવ. રેડી?
ના આલુ બારો બોલો ભાઈ, આશીર્વાદ આલો.
હા, આશીર્વાદ આલું, તું જીતી ના જાય.
હા લેડો રેડી.
ચેક ચેક થઈ છે, ચેક.
ફૂંક મારવાનું જોર રાખજે,
હા
સ્ટાર્ટ.
ફૂંકમાં પાછો ના પડતો.
વાહ અરે વાહ ભાઈ વાહ.
આ તો પેલા લોટ ખાઈ ગયો.
વાજે રોટલી ખાઈ નહીં પડે, ચિંતા નહીં. જલ્દી લે, જલ્દી ફટાફટ. 18 સેકન્ડ, 18. તું કરી લે.
અલા તારો હાથમાં આવતી નહીં બા.
હાથમાં તો આપવાની મોઢામાં આવશે.
ફૂંક. જલ્દી જલ્દી. 31 સેકન્ડ.
આ તમારી જેક નડી.
મેને ગાડી પોપટલાલે ચેક ખાધી હતી. આઈ જો બીજી આઈ ચેક. લોટ મોળાઈ ગયો,
એટલે હવે અમન બતાવો.
લોટ મોળાઈ ગયો. ફૂંક. ચોકલેટ આવી, લઈ લે. ફૂંક ફૂંક. એક મિનિટ, જલ્દી જલ્દી જલ્દી. ફૂંક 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 ફૂંક
હજુ તો પોચ આવી.
ફૂંક ફૂંક
માર દાબી ફૂંક માર.
ફૂંક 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 ફૂંક
વાહ અલા જડતી નહીં.
ફૂંક ફૂંક.
ભાઈ એવું જ નહીં, ભૂલી જાવ હોય.
ના, ફૂંક.
કોશિશ નહીં મેલી ભાઈ.
ના ભાઈ, ફોન એ 2 મિનિટ દવા આવી ભાઈ.
રેડી જ છે.
ફોન ફોન.
આય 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 આય.
આઉટ.
હા, સ્ટોપ.
2 મિનિટ થઈ ગઈ.
2 મિનિટ 2 સેકન્ડ. વાહ ભાઈ વાહ, સૌથી વધારે ટાઈમ એને લીધો. આશીર્વાદ લીધા પણ કોઈ કોમમાં ના આયા. થોડા દૂધ જેવા કરી મેલે હોય. આઠમા નંબરમાં આવ્યો છો ભૂલ્યો. રેડી
આવો રેડી.
સ્ટાર્ટ.
બોલતા નહીં કોઈ.
અલે આટલો બધો ફૂલેલો હોય, હવા ચમ નહીં?
અલા અવાજ આવતી નહીં. એટલે નો મોટો નોળો ખોટો થયો આ તો.
બા બા લોટ જ ઉડતો નહીં.
એ ડાયરેક્ટ મોઢું નહીં ઘાલવાનું જોઈને. હા,
આ દેખાડી હતી
ઉઘાડી
ઉઘાડી કરી,
યાર,
કરી હતી,
ઉઘાડી કરી નહીં.
દેખાડી હતી ચોકલેટ.
ચોકલેટ ઉઘાડી કરી.
હા
આ તો બોલું ભાઈ ગજ વાગે એમ નહીં.
હા, તારું ભલું થાય. એટલે આ 34 સેકન્ડ તો થઈ ગઈ. વાહ ભાઈ વાહ.
બોલું ભાઈ અમને એવું જ થતું. ચાર
પોચ પોચ કાઢી.
પાંચ
1 મિનિટ ને 2 સેકન્ડ.
કોન્ટેક્ટ
જો
મોઢામ ને મોઢામ લોટ બંધાઈ ગયો. રોટલી કરવાનો લોટ બંધાઈ ગયો.
1 મિનિટ ને 2 સેકન્ડ.
તો મિત્રો હજુ તો આપણા મેન સસ્પેન્ડ બાકી જ છે, કારણ કે જેઠાલાલ ફાઈ ગયા આમાં. જેઠાલાલ વખત સૌથી ઓછો લોટ હતો અને પછી બીજા નંબર, હા બીજા પહેલો રાઉન્ડ હતો એટલે અનુભવ નતો.
ચોકલેટ નો ઢગલો જ હતો.
પછી બીજા રાઉન્ડથી લોટ વધતો ગયો, બધા સમય લાગવા માંડ્યો. જેઠાલાલ ફાઈ ગયા હતા એટલે ઇવન મિત્રો આપણે ફરીથી રાઉન્ડ આપશું અને દરેક વખત જેટલો લોટ રહ્યો હતો ને એટલો લોટ એમના વખત રાખશું એટલે સરખું થઈ જાય. લેવાડો જેઠાલાલ રેડી?
રેડી, આ લોટ નાખી દો.
હા
મિત્રો, જે પહેલો નંબરમાં આયા હતા ઓછા લોટમાં એરા જીતી ગયા હતા, બરોબર? એનો પાછો રાઉન્ડ આલ્યો છે. રેડી ભાઈ?
રેડી.
હવે જીતી બતાવો ખરા ગણું. સ્ટાર્ટ.
આવો તાણે આવી ખબર પડશે.
હાથ પાછળ કરો, હાથ પાછળ.
હવે ખબર પડે ને, પેલા ફાઈ ગયા હતા તમે. સેકન્ડ કહેતા રહેજો બા.
15.
એક.
હા તારી.
એ કશો વાંધો નહીં કાંઈ, કશો વાંધો નહીં.
જોજો જોજો,
ટેબલ ખાલી પકડી રાખો.
ઓલે પકડો પકડો, ટેબલ પકડો.
ફૂંક મારો ફૂંક.
જલ્દી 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 જેઠાલાલ જલ્દી.
સેકન્ડ કો
37.
હા હા, હાથ આવજો, હાથ આવજો.
પેલા તો ભાઈ ઓછો લોટ હતો.
કેટલી થઈ?
પોત કાઢી એમની ચોકલેટ. 151 52.
કાઢ.
ફૂંકો, જીતો, કમોન.
1 મિનિટ ઉપર થાય.
1 મિનિટ ને 2 સેકન્ડ થઈ ભાઈ. હા, તો શાંતિ શાંતિ કાઢો, તમે જીતવાના નથી.
વરસાદ ચાલી જીતવાનો.
ત્યાંની જીતી ગયો ભાઈ. ફૂંકો ફૂંકો. 117.
1:17.
1 મિનિટ ને 17.
જો મિત્રો, આટલામાં તો જેઠાલાલ ને ટાઈમ લાગ્યો, બદન લાગ્યો તો તેમને પણ લાગ્યો.
તો મિત્રો વિજેતા તો થયા હે એક મોણા, એને ઇનામ પસાર લે. પહેલા તમને ટાઈમ જણાવી દઈએ કે પહેલા નંબરમાં આ હતા જેઠાલાલ, બરોબર છે? 40 સેકન્ડમાં હાથે હાથ ચોકલેટો એમને કાઢી હતી. પછી બીજા નંબરમાં હતો શક્તિ ટેણી, 44 સેકન્ડમાં ચોકલેટો હાથ કાઢી હતી, બરોબર એને. પછી આ હતા ત્રીજા નંબરમાં લાલભા, 52 સેકન્ડમાં હાથ ચોકલેટો કાઢી હતી. અને ચોથા નંબરમાં આ હતા લીલાજી, 1 મિનિટ ને 11 સેકન્ડ લાગી હતી એમને હાથ ચોકલેટો કાઢવામાં. પાંચમા નંબરમાં આ હતા બા, એટલે કે હું, 1 મિનિટ ને 21 સેકન્ડ લાગી હતી હાથ ચોકલેટો કાઢવામાં. પછી છઠ્ઠા નંબરમાં આ હતા પોપટલાલ, 1 મિનિટ ને 6 સેકન્ડ થયા હતા એમના. અને સાતમા નંબરે આ હતા સદેવ, 2 મિનિટ, કોઈ હદ જ નહીં. પછી આઠમા નંબરે હતા ભૂલુભાઈ, 1 મિનિટ ને 2 સેકન્ડ, બરાબર છે. અને એના પછી જેઠાલાલ જીતમાં હતા, એમને તો ઓછો લોટ હતો, એટલે ફરીથી રાઉન્ડ આલ્યો, એટલે ખબર પડી કે 1 મિનિટ ને 17 સેકન્ડ જેઠાલાલે કર્યા હતા, બરોબર છે. એટલે જેઠાલાલે હાર્યા હે. હાલ વિજેતા છે શક્તિ ટેણી, 44 સેકન્ડ.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, આપણે શક્તિના ઇનામ આપી દઈએ 200 રૂપિયા. લ્યો, ખુશ થઈ ગયો.
વાહ ભાઈ, કેટલા ટાઈમે જીત્યો.
ઘણા ટાઈમે વ્લોગમાં જ આવ્યો. તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય એ પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, 500 Patan, Raja Bahuchar vlog and blooper. 3 channel જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં 2 પેજ છે, રાજા બહુચર અને 500 પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.